અરવલ્લીના ભિલોડા તાલુકાના શામરપુર પંચાયત મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોગદાન આપ્યું. અરવલ્લીના ભિલોડા તાલુકાના શામળપુર પંચાયત વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજના વિશે ગ્રામજનોને જાણકારી આપી અને લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડી વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવાના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી યોજના, ટ્રેક્ટર સહાય યોજના, આયુષ્માન કાર્ડ યોજના, વિધવા સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને રૂબરૂ લાભ આપવામાં આવ્યા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.